હાલ દેશભરમાં હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી અને શ્રદ્ધાભેર મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે હોલિકા દહન બાદ હોળીના પર્વનો બીજો દિવસ એટલે કે ધૂળેટી. ધૂળેટી એટલે રંગોનો પર્વ. ત્યારે આજે દેશભરમાં લોકો એકબીજાને રંગોથી રંગીને જીવન રંગીન બને તેવી શુભકામનાઓ પાઠવતા હોય છે. આ પ્રસંગે ઠેર ઠેર રંગોત્સવ, ધૂળેટી સ્નેહ મિલન જેવા સામૂહિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને સામૂહિક એક સ્થળે ભેગા થઈ એકબીજાને રંગોથી રંગીને ધૂળેટીને ખુશીથી સાથે જીવન રંગીન બને તેવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાના નિવાસ સ્થાન સંત કૃપા ફાર્મ વસેડી ખાતે કાર્યકરોનો ધૂળેટી સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો, શુભેચ્છકો ઉપસ્થિત રહી છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગીને તેઓનું જીવન રંગીનમય બને તેવી શુભકામનાઓ સાથે ધૂળેટી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા અનેક તાલુકાઓના જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જસુભાઈ રાઠવાની સાથે રંગોત્સવ રમી ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી.
આજે ધૂળેટીના પર્વ નિમિત્તે વસેડી ગામે સંતકૃપા ફાર્મમાં મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માણ્યો અને સાથે ભોજન પણ લીધું.
સહિત સોમરા સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.